માંડવો થયો એનો ને વીખેન બેઠા એમ બાપ દીકરો બે. અટકો કા ખબર? થાંભલી બી. હાલો, હું તમને છે ને પેલા સા પીએ ને પછી તમને, કારણ કે અમારું હેઠ છે ને એકદમ પાકું છે, આવું સીપીરું, તો સીપીરું આથી તૂટે ને ને આ પછી આ ઇંચ છે. તો હવે પછી અમે કામ વિચાર કર્યો કે ત્રણે ત્રણ ખાડા ઓલો બ્રેકર આવે ને, બ્રેકરથી ઊંડા ખાડા કાં હો તમે ગેસ ટકા. રામ રામ દાયરા કે દાયરા, બધા મજામાં? અમે એકદમ મજામાં છે ને સ્વાગત છે તમારું નવા બ્લોગની અંદર. તો આપણે એના સવારના પોરમાં ભીહું દોવે લીધું, નીણ નાખી લીધું ને સવારમાં આસુ આસુ ખાતર છાંટી દીધું યુરિયા, ને પાણી કરી દીધું ચાલુ. જોવો ને આખરે ગાયો ઘા ભરાઈ જાય વાહો વાહ. એ તો 2-3 દિવસ થયા પીવરાવીને, તો યુરિયા નાખીને પાછી પીવરાવી દઈએ ને તો તરત ભાગે નીકળે. પાછું આ મેં જેવું છે એટલે એક ફેરે યુરિયા ચડે જાય ને એટલે ગાયો ઘા ભાગે. એટલે બહુ નથી નાખ્યું, નાખ્યું આસુ આસુ. તો હવે છે ને વાવણી વાળી મારે ખંભે ને આપણે બાઘમાં નાખવાનું છે યુરિયા, તો બાઘમાં નાખી દઈએ ને પછી આજ માંડવાનું મુહૂર્ત આવે છે કે આજ છે ને અડધા પર મને કંઈક બનાવી કે આજ તારે કંઈ કામ ન હોય તો માંડવો કરી નાખીએ. તો મારે આજ જો દાંડર વાઢીલ પીડ્યું, પછી આજ દાંડર વાઢવાનો કંઈ વેત છે નહીં, તો દાંડર તો કંઈ લેવા જવાનું નથી, નકર વારે હુર્યું થાય. તો દાંડર જો આપણે પડ્યું આજ, તો માંડવો હે ને ઓલો તો છે જ, ખાલી આને ઉખેરે ને વાહડા હમાનામાં કરે ને કાગળ કાગળ નાખે ને પાછો કરી નાખવાનો છે. તો હાલો, હું છે ને બાઘમાં પેલા યુરિયા નાખે થોડું થોડું શ્રી ગણેશ કરી નાખીએ. પહેલાં તો છે ને આપણે આ કુંડી ઢાંકી દેવી, નકર પાછું ઉડી છે ને આમાં પડી છે બીજું બધું. બે લુગણા લઈને કુંડી ઢાંકી દે ને હારાઈ, તો પછી ઉપાધિ નહીં.
તો મિત્રો જો આખો માંડવો વીખે નાખ્યો. એ લગભગ નહીં થાય, ટૂંકા થઈ. એ હું ગતો માપ કરવા નહોતો થતો ત્રીજો, એટલે પછી મેં તાર લાંબા હું વરે કાંક કાંઈ આવી લાંબા એવા હાટું બે કરવા દે ને. તો હાલો જો ભંગારી ભેરો કાઢે નાખ્યો ને બાસકાની તાણ ને પેલો ભાઈને આપી દીધા. તો એ ભાઈ ભંગાર કાઢે ને અમારે છે ને માંડવાનું કામ ચાલુ છે. તો જો ઓલા છે ને ગાળા એની શેષ ઘાટા કરી નાખવા, આણી અહીં કરી નાખવા, એટલે લગભગ ઓલા ને જે છે ને આખો માંડવો થઈ જશે.
ને આ તાલિયા બધા છે ને જૂના 2 વર્ષના, એ આખા જવા દેવા, પાછા નવા આખા નાખી દેવા. ને જો કુંડી કમ્પ્લીટ ઢાંકી દીધી ને, ઢાંકી દીધી સારું કીધું, નકર કાલે જશે મેં ધોઈ. જો આ કુસો આખો હોય એમાં પડત પાછો. તો હાલો આપણે વર્ગે જઈએ. અને ઓલું ઢાર્યું તો જો હાવ ચોખ્ખું ચોખ્ખું રણક જેવું થઈ ગયું. આ માંડવો ખોલ્યો ને આ હાવ અહીં હવા ઉજાસ વાળું ઢાર્યું થઈ ગયું, જાણી થાય કે જો આ ગાયની નકા આ હે ને હાવ અંધારું પડે. તો મિત્રો આપણે ભીહોને છે ને એક ટાઈમ કાસામાં ને એક ટાઈમ આ પડદીમાં એમાંય ઓલું છે. તોય જો આ ભીંને આ પાક્યો એ કી થાય કે ખબર નથી પડતી. આણી થાય ને આપણે જીવા એ ભાત અને હાકે કાં ને એણે થાય, આ ભીંને કંઈ નથી થતું. કાં બપોર બાવો ઉઠે ને આવ્યો? આ માંડવો કરવાનો છે ખબર નથી પડતી? હે ની મોંમાં પીસી ફેરવવાની હોય કે દાંતમાં ઘહવાની હોય? ઘહવા મેં ઝટ કરી ઝટ કરી પછી હાલ વેલેરો હાલ માંડવો કરવો. મિત્રો હર્ષદભાઈ જવો હમણાં પાણી પીવરાવે. લાય ટાઢું ભરાયું ને મીઠું.
ટાટુ ટાટુ પાણી પાણી ટાટુ ટાટુ મમ્માથી પીજે મારે પીવું.
હું
એટલું તૂટે હો તમારી.
હાલે પાણી પીએ લે.
ઊભો જા પાણી પી.
તો મિત્રો ઓલી ત્રણેય પાટીઓ ના રાખ્યું વાસડાની
વાતે આની તો મારે વાતે કરી દો.
હર્ષદની પાણી. તો મિત્રો એ આમાં પ્લાન કેવો કર્યો ખબર? આ જે છે ને પારસ પીપરાની થાંભલી ઈ છે ને હાવ હલે ને ભીહું છે ને ઘહવામાં આ છે ને ઘહે, આ ઘહે ને તે આખો માંડવો હલાવે નાખે. અડધા પર મને કહે કે બે થાંભલી હોય કે મેળ આવે જાય ને તો સીધી હોય કે થાંભલી જ ખોડે દઈએ. મને કે મેં કીધું તો એ જ કરાય, તે ભીહું ઘહે નો ને માં થાંભલી અસલ રૂપારી થઈ જાય. તો આ બધા તાલા નાખી દીધા ઉકાળામાં, હળે ગા હાવ ભૂકો છે કે જો ખાતર જ છે હાવ. એટલે આ તરખાયો ઘા હળે જાય, નાકમાં ગરે ગઈ ધૂળ. ને આપણી HF 100% ગાભણી છે. આપણી HFની ચોથો મહિનો જાય, લગભગ પૂરો થઈ જાય ચોથો, 100% ગાભણી છે. તો આપણી આ એક ગાભણી છે, દેહી ગાભણી છે, જર્સી HF ગાભણી છે, પછી આ હમણાં વ્યા છે ને આપણી મેનાઈ ગાભણી છે. તો અટાણે એક આ એક જ બાકી છે ને લુહારાવાળી બાકી છે. લુહારાવાળી ના ના ફરી જાય. તો પછી છે ને આપણી એ વાણી બપોર પછી જાઉં થાંભલિયું કાપવા. તો આવી ઝાડીએ થાંભલી હોય ને તો અહીં થાંભલી હોય ને તો આપણી પારું વાસરું બાંધવા હોય તો એ મજા રહે સુમાહામાં થાંભલી એ વાત છે. તો ગરમી ગજબની થાય. જો વાલીમાં આ વારે સોરે હાલ ભલ્લા. તો હાલો મિત્રો, પોરો બહુ ખાઈ લીધો ને જવાનું છે થાંભલી ગોતવા. તો ગોતવા જવું પડે. તો હાલો ચા પાણી પીએ, જઈએ ગોતવા થાંભલી. તો વિડીયો કરી દીધો અપલોડ, અટાણે એડિટિંગ કરીને સીધો અપલોડ કરી દા ને ટાઈમ મેર ગોઠવે દા સાંજનો, એટલે આપણે એ કંઈ ઉપાધિ ન હોય. તો ઘડીક ફોન મૂકી દઈએ ચાર્જિંગમાં, ચા પીએ જ દા. મિત્રો તો જો ઢારિયું કેવું ખુલ્લું ખુલ્લું એકદમ મસ્તીનું લાગે. માતા બાંધવાની આપણે થોડીક હકડાય છે, નકર ખુલ્લું ખુલ્લું હોય તો કેવી એકદમ હવા આવે ને એકદમ આમ મજા જ આવે આપણે. જો એકદમ અહીં ખુલ્લું ખુલ્લું ઢારિયું લાગે ને ઓલું છે ને હાવા અંધારું પડે. તો ચા પીવાનું કર્યું કેન્સલ, હજે 2 જ વાગ્યા, તો આપણે ચા નથી પીવો, આવે ને ચા પી. કોદરા સેટા કરતો જા. કાં હો તમે ગેસ થઈ ગયા? તો મિત્રો હતક મને ગેસ થઈ ગયા.
સણા લોટમાં ખાય છે.
તો જો મિત્રો 2 3 થાંભેલી ઠીકો ઠીક કાપી ગયો ને કાપતા થઈ 1 કલાક ને જો હાથમાં સરકા બોલે ગયા બાબરું ને દેખે. હું બિસ્કટ પહેરતા ભૂલે ગયો. હાલો હું તો કાંટા લાગ્યા, બાબરું કાપી તો કાંટા લાગે ને.
ગોતમ કેકા જેવા બાવડા.
ઠીક ઠીક. પછી હાથમાં જો ડણ પડ્યા, એટલે જીવાતી હોય દુખી એવા નથી પડ્યા, ડણ પડ્યા. તો એ છે ને એ ચા પીએ નાખીએ. પછી 2 વાગે તો ચા પીવાનું બહુ મન નહોતું. એ ચા જો હા તમે બનાવ્યો કઈ? હાલો તો ચા પીએ નાખીએ. તો એ મિત્રો ચાર્જિંગમાં ફોન મૂકે ને પાછા વર્ગે જઈએ માંડવો કરવા, પોરો ખાઈ નહીં. આસ્તા ગરમી ગજબની થાય ને આસ્તા જો આ લુગડાનું કંઈ ઠેકાણું નથી રહ્યું. કે એને જો આ સેલે સેલે તાલપત્રી ઢાંકી દીધી ને તાલપત્રી આખી ધૂળ વાળી આવી ભરી હતી કે હું આખો ભરાઈ ગયો. તાલપત્રી ઢાંકી દીધી, ટ્રેક્ટર આખું વીટે દીધું ને જો સા પાકે ગો ને વાગે ગયા 6:15 ને માંડવો થયો એનો ને વીખે ને બેઠા એમ બાપ દીકરો બે અટકો કાં ખબર થાંભેલી એવી. હાલો હું તમને છે ને પેલા સા પીએ ને પછી તમને કાં કે અમારો માંડવો કાં અટક્યો, નકર અટાણે માંડવો થઈ ગયો હોત. એટલે હાવ પ્રોપર તો ન થયો પણ વાહણા બાહણા ને બધું બંધાઈ ગયું હોત.
તો જો મિત્રો, મેં સડાઈ ગયો ટોબરા ને ટોબરા ને જુનાગઢમાં મેં અટાણે ચાલુ છે. તો 6:30 થઈ ગયા ને પાંચ ઢોર દોવા. થાંભલીઓમાં કેવું થયું ખબર? આ હેઠ છે ને એકદમ પાકું છે આવું સીપીરું, તો સીપીરું આથી તૂટે ને ને આ પછી આ ઇંચ છે. તો હવે પછી અમે કામ વિચાર કર્યો કે ત્રણે ત્રણ ખાડા ઓલો બ્રેકર આવે ને, બ્રેકરથી ઊંડા ખાડા ગરવે ને પછી જ આપણે કે મેં કીધું ઓલું કરીએ, આપણે આ પછી જ કરીએ તો આપણું કામ પાકું છે. જાય એ આ હરદાપા આણું તો કંઈક કહેતા હતા કે આ થઈ જાય હે કામ હોય જોવા દે જોઈ મને. પછી ભીહું જો ભીહું એ મઘોડી વાટ જોવે, ખાણની ભગરી વાટ જોવે, એ દોવાસ બેહવાનું છે. હાલો.